Amreli માં દરિયાકાંઠાના લોકો માટે એક આનંદના સમાચાર છે. ચાંચ બંદર વિક્ટર વચ્ચે દરિયાઈ ખાડી પર પુલ બનાવાશે. વિધાનસભામાં એકોતેર કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. દરિયાઈ ખાડી પર કરોડોના ખર્ચે પુલ બનાવાશે. રાજુલાના ધારાસભ્ય Hira Solanki આ અંગે મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો છે. મહત્વનું છે કે દરિયાઈ ખાડી હોવાને કારણે ચાંચ બંદર, ખેરા, પટવા અને સમઢિયાળાની આસપાસ લોકો પચીસ કિલોમીટર દૂર ફરીને મુસાફરી કરતા હતા. જોકે હવે દરિયાઈ ખાડી પર પુલ બનવાથી હજારો લોકોને મોટો ફાયદો થશે.
ચાંચ ગામના પુલની મંજૂરી મળતા એકોતેર કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે આ ચાંચ ગામનું એસ્ટિમેટ જ્યારે નીકળેલું હોય ત્યારે આપણા કાર્યશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે અમારા જનપ્રતિનિધિ તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું અમારા કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી અમારા કુંવરજીભાઈ બાવળિયાનો અમે આજે આભાર માનીએ કે અમારા પુલ માટે એવે બી અમારા માટે ખૂબ જહેમત ઉપાડી હોય, કૌશિકભાઈ પટેલ હોય, અમારા વિસ્તારના દંડક શ્રી, એનો પણ હું આ તબક્કે આભાર માનું છું અને અધિકારીગણનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ કરીને ફરીથી એકવાર મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર.